દુનિયાનું સૌથી કપરું દુઃખ માતા પિતાની છત્રછાયા ગુમાવવાનું હોય છે. અનાથ બાળકોનું જીવન જ સંઘર્ષ બની જાય છે, પરંતુ કહેવાય છે કે અંધકારકમાંથી નીકળવા માટે પ્રકાશ તરફ જવું જ પડે છે. એવા જ rajkotના બે અનાથ બાળકો જેમને જીવનની કઠિન પરિસ્થિતિમાં સંઘર્ષ કર્યું અને આજે બંને દાંપત્ય જીવનમાં આગળ વધ્યા છે. કાઠિયાવાડી બાલાશ્રમના મહેશભાઈ છાંટબાર અને શીતલબેન વાઘેલા માતા પિતાની છત્રછાયાથી વંચિત થયા, જીવનમાં નિરાશાઓથી ઘેરાઈ ગયા હતા. એવા સમયે કાઠિયાવાડ બાલાશ્રમ બંને અનાથ બાળકોની આશાનું કિરણ બન્યું. મહેશ અને શીતલ બંને બાલ આશ્રમમાં રહી જીવનના અંધકારને દૂર કરવા પ્રકાશ તરફ આગળ વધવાના પ્રયાસો શરૂ કર્યા. મક્કમ મન સાથે જીવનની પરિસ્થિતિઓને દૂર કરવા સંઘર્ષ શરૂ કર્યું. જીવનની મુશ્કેલભરી પરિસ્થિતિઓનો નીડરતાથી સામનો કર્યો અને આજે બંને અનાથ બાળકો એકબીજાના જીવનસાથી બન્યા છે. મહેશભાઈ છાંટબાર અને શીતલબેન છાંટબારના જીવનના સંઘર્ષની સફર અનાથ બાળકો અને સમાજ માટે પ્રેરણાનું સર્વોત્તમ ઉદાહરણ છે. બંને દંપતીની rajkot મિરર સાથે ખાસ મુલાકાતમાં જોઈએ તેમના જીવનની સંઘર્ષની કહાની.
મારું નામ મહેશભાઈ છાટબાર. હાલમાં અહીંયા rajkot એસઆરપીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું અને અત્યારે હું વ્યવસ્થિત વેલ સેટ છું. બાલાશ્રમમાં હું મારા ત્રણ સિસ્ટર, મારી સાત વર્ષની હતી ત્યારે આવેલા. પોલીસ કમિશનર હતા જે ડોડિયા સાહેબ, તો એમના થકી અહીંયા આશ્રમમાં આવેલા અને આવેલા ત્યારે એવું લાગતું કે અમે છૂટા થઈ ગયા છીએ દુનિયાથી, કે મારા સિસ્ટર છે એ બહુ રડતા, હું રડતો. એ જ સાત વર્ષની જ હતી, ફાધર ઓફ થઈ ગયા ત્યારે પાંચ વર્ષના હતા. બે વર્ષ અમે બંનેને બેનને બધા સાથે હતા, તો ક્યારેક ભૂખમાં જીવન કાઢ્યું ને એક ટક રોટલો મળતો ન મળતો એવી રીતે જીવન પસાર કર્યું. ત્યાર પછી અમારી કોઈ આવી રીતે પરિસ્થિતિ જોઈને અહીંયા આશ્રમમાં મૂકી ગયેલા. પણ ખરેખર અહીંયા આવ્યા પછી થોડા સમય એવું લાગ્યું કે હવે બધું પૂરું થઈ ગયું છે અને અહીંયા અનાથ આશ્રમમાં અમે છીએ, અનાથ થઈ ગયા છીએ. પણ સાચી શરૂઆત અહીંયા આશ્રમમાં આવ્યા પછી થઈ. જો મારા ફાધર આજે કદાચ જીવતા હોત ને તો હું આ લાઈફસ્ટાઈલ ન જીવતો હોત. અને અહીંયા આશ્રમમાં આવ્યા પછી ખરેખર મારા જે આશ્રમનો હૂંફ મળ્યો છે ને એ બહુ ખરેખર અમૂલ્ય વસ્તુ છે. દસમા બારમા ધોરણ સુધી છે ને અહીંયા સ્ટડી કરતા ત્યારે મને એવું લાગતું કે ભણવું કંઈ નથી, ઈચ્છા નથી થતી અને મન બીજે ભટકતું રહેતું અને ભણવાનું કોઈ કિરણ જ નહોતું મગજમાં. એમ થતું કે ચલો જલ્દી પૈસા કમાઈ લઈએ અને વેલસેટ થઈ જાય ને આમ તેમ બધા એવું વિચારતા કે અહીંયાથી બહારે વયા જાય તો દુનિયા સારી છે. પણ પછી ખરેખર એવું થયું કે અહીંયાથી નીકળ્યા પછી મારી જાતે મજૂરી કરતો, કેમ કે અહીંયા અઢાર વર્ષ પૂરા થઈ જાય પછી ત્યારે નિયમ હતો કે છોકરાઓને બહાર મોકલી દેવા. પણ બહાર નીકળ્યા પછી મારો સંઘર્ષ ખરેખર શરૂ થયો કે છાપા નાખતો, કપડાની દુકાનમાં, ચપ્પલની દુકાનમાં, પછી સેન્ટરિંગ કામ કરતો, આવા ઘણા ઘણા કામ કરતો, હીરા ઘસવા ગયો. પછી આવું બધું મજૂરી કરતાં કરતાં એમ થયું કે નહીં, આ તો બહુ અઘરું પડશે. છાપા નાખતો ત્યારે એવું થતું કે હું એક સ્કૂલમાં છાપું નાખતો, ત્યારે એ સ્કૂલમાં છાપું નાખતા વખતે જે છોકરાઓને એના પેરેન્ટ્સ જે છોડવા આવતા સ્કૂલે, ત્યારે મને એવું ફીલ થતું કે કાશ મારા પેરેન્ટ્સ હોત તો આ સમયે મને સ્કૂલમાં છોડવા આવે. ત્યારે મારી એજ ભણવા માટેની જ હતી અને ત્યારે હું આઈટીઆઈ કરતો દસ પછી, તો મને એવું થતું કે મારે આ કરવું જોઈએ એમ, કે ભણ્યા સિવાય કોઈ ઉદ્ધાર નથી આપણો. એટલે પછી પાછું ભણવા સાથે સાથે મજૂરી કરવાની, ભણવાનું બધું struggle ચાલુ થયો. મોટી બેનના ઘરે એના પછી લગ્ન થઈ ગયા હતા, તો બંને બી બહુ સારા હતા, તો એણે મને બે વર્ષ સુધી ભણવા સાથે સાથે રાખ્યો અને બધું વ્યવસ્થિત ચાલતું ગયું. અને આ રીતના પછી એક્ઝામ ચા દેતો હતો, મને મારા ફ્રેન્ડ સર્કલને બધા કીધું કે આ તને ગવર્મેન્ટ જોબમાં તું એપ્લાય કર અને તારું નોલેજ બહુ સારું છે. તો આપણે તૈયારી કરી, તૈયારી કરીને હું આમાં જોબમાં લાગી ગયેલ. ત્યારે અમારા બંનેનો મુલાકાત એવી હતી કે એક પ્રસંગ હતો અને અમે બંને જ્યારે બાલાશ્રમમાં કોઈ પણ પ્રસંગ કે તહેવાર હોય સાથે ઉજવતા હોય, તો ત્યારે અમારા બંનેની મુલાકાત થઈ હતી અને મને બી પાત્ર ગમતું હતું અને એમને હું ગમતો હતો. પણ મારા મગજમાં એક એવો વિચાર હતો કે મને જો જે કોઈ સ્ત્રી સમજી શકે ને અન્ય સ્ત્રી, એથી વિશેષ મારું પાત્ર મને જે સંસ્થાની દીકરી હશે ને એ મને વધુ સમજશે. કેમ કે મારું struggle છે ને એ એમને ખબર છે, એનું struggle છે સેમ મારા જેવું છે. તો અમે બંને લાઈફમાં એકાબીજાને સમજીને બહુ સારી રીતે જીવન જીવી શકીશું અન્ય સ્ત્રી કરતાં. એટલે મને વિચાર આવ્યો કે ભાઈ મારે આગળ વધવું જોઈએ. પછી અમે અમારા ટ્રસ્ટી શ્રી છે સી એચ પટેલ સર, જેમને હું મારા ફાધરની જેમ જ માનું, મેં મારા ફાધરને જોયા ને પૂરો મને ચહેરો યાદ નથી, એટલે ત્યારથી જ્યારથી જોયા ત્યારથી સી એચ પટેલ જ મારા ફાધર. એવી રીતે પછી એમને પૂછ્યું અને એમણે કીધું કે ના, બહુ વ્યવસ્થિત છે, તમે બંને હજી વિચારી જુઓ. અમે બંને વિચાર કર્યો અને પછી આગળ વિચારવાનું નક્કી કર્યું ને સગાઈને મેરેજ સુધી અહીંયા પહોંચી. મેરેજ લાઈફ તો શરૂ થઈ છે હવે, એટલે એમ થાય છે કે હવે બધું મારું પરિપૂર્ણ થઈ ગયું છે. પણ હવે એવું છે કે આજ સુધી અમે મોટા થયા છીએ ને તો અમે કોઈનું દાન આપેલું અન્ન ગ્રહણ કર્યું, ખાધું છે, બરાબર. હવે અમે બંને એવું વિચારીએ છીએ જીવનમાં કે આજે અમારો સમય હતો ને અમે બીજાનું કોઈનું ખાધેલું ને મોટા થયેલા, આજે અમારો સમય છે અમારે કોઈકને કંઈક આપવું છે. અને અમે અત્યારે બંને વ્યક્તિઓ, બરાબર, મારા જીવનસાથી છે ને હું, બંને અમે સેવામાં જોડાયેલા છીએ. જે અમારા જેવા છોકરાઓ છે, ઝૂંપડપટ્ટીના છોકરાઓ છે, પછી થેલેસેમિયાગ્રસ્ત છે છોકરાઓ, અમે એની મદદ કરીએ છીએ અને એમાં બંને એટલો ફાળો આપે છે. મારી પાસે અત્યારે વ્યવસ્થિત છે, વેલસેટ છું, એટલે મારે પૈસા બચે છે થોડા ઘણા, તો અમે એના માટે યુઝ કરીએ છીએ. અત્યારનો સમય એવો છે ને કે બહુ ફાસ્ટ જમાનો છે, એટલે કોઈ યંગ એજ છોકરાઓ છે તો કોઈ નાની વસ્તુ મળે છે, નથી મળતી, અને એના માતા પિતા તરફથી ખૂબ લાડ પ્રેમ મળે છે જ્યાં સુધી હોય છે ત્યાં સુધી. પણ લાડ પ્રેમ આપવાથી ખરેખર દીકરા સુધરે છે અને બગડે છે એ ચોક્કસ વસ્તુ છે. એટલે કોઈ પણ નાની વસ્તુ એવી છે કે ન મળે અથવા તો એની જીદ પૂરી ન થાય કે આડી સંગતે વહી જાય, તો અત્યારની યંગ એજ જનરેશન છે એવું વિચારે છે કે હવે લાઈફમાં બધું જ પૂરું થઈ ગયું છે અને સીધું આત્મહત્યાનો પ્રયાસ કરે છે કે મારી પાસે કંઈ નથી. પણ નહીં, જ્યારથી પૂરું થઈ જાય છે ને ત્યારથી જ બધી શરૂઆત થઈ જાય. દિવસ પછી રાત, રાત પછી દિવસ.
આમ જોઈએ તો શીતલ પંકજભાઈ વાઘેલા શ્રી કાઠિયાવાડ બાલાશ્રમમાં રહીને નવ વર્ષથી લઈને ત્રેવીસ વર્ષ સુધીમાં હું મોટી થયેલી અને બીએસડબલ્યુ એમએસડબલ્યુનો અભ્યાસ કમ્પ્લીટ કરેલો. અત્યારે શીતલ મહેશ છાટબાર. મમ્મી છોડીને જતા રહેલા અને મમ્મીના ગયા પછી ફાધરની જે પરિસ્થિતિ હતી એ મેન્ટલી અસ્થિર થયેલી. એ સમયમાં અમારું ફેમિલી, જેને બીજા અહીંના છોકરા તો કોન્ટેક્ટ મળતા એમના ફાધર થ્રુ છે ને, અમને અહીંયા મૂકી ગયેલું ફેમિલી. ત્યારથી અમે બાલાશ્રમમાં આવ્યા. શરૂઆતમાં એમ થયું કે નહીં, નાના હોય એટલે ખબર ન પડે કે મા બાપનો પ્રેમ શું છે, આ તે છે, તો ઘડાઈ ગયા કે નહીં, ધીમે ધીમે મોટા થઈ જશે. પણ જેમ જેમ મોટા થતા ગયા એમ ખ્યાલ આવ્યો કે નહીં, મા બાપ શું છે ને એ વસ્તુ ખબર આવતી ગઈ કે સમાજનો જે એક આધાર છે ને એ મા બાપ છે. પણ બાકીના અમારા ફેમિલીની લાઈફ અમે જોઈએ ને તો બીજા છોકરાઓ કરતાં અમારું જે ઘડતર છે, અમારી જે જીવનશૈલી છે અને અમે જે રીતે મોટા થયા છીએ એ બહારના લોકો માટે મુશ્કેલ છે. એ વસ્તુનું એક આમ થયું થયું કે મા બાપ એક રીતે નથી એનું દુઃખ તો છે, પણ જ્યારે ભગવાને એના બીજા પ્લાન ઘડેલા જ હોય કે એને એનો પ્લાનિંગ બનાવેલો છે કે આજે આ છોકરો અહીંયા છે તો એને બીજે ક્યાંય રાખવાથી ઘણું આગળ આવશે. ત્યારે અમે બે ભાઈ બહેન આ જીવન દરમિયાન ઘણા સંઘર્ષો કર્યા જેને અત્યારે આગળ આવ્યા છે. મતલબ મારી લાઈફનો સંઘર્ષ એક ટાઈમ આવેલો કોરોના ટાઈમ. કોરોના ટાઈમે એવું હતું કે સરકારનો એવો નિયમ હતો અઢાર વર્ષે સંસ્થામાંથી કાઢી નાખવાના, અને સંસ્થાને ફરજિયાત સ્ટ્રિક્ટલી નિયમ લેવા પડ્યા કે તમારે છોકરીઓને હવે અઢાર પ્લસ પછી કાઢી નાખવાની. અને ત્યારે મારું એક હતું કે મારે સ્ટડી તો કમ્પ્લીટ કરવું જ છે. મારું બીએચડબલ્યુ રનિંગ હતું અને મારે નીકળવાનું થયું સંસ્થામાંથી. ત્યારે પેરેન્ટ્સમાં તો શું, ફેમિલીમાં બેકગ્રાઉન્ડમાં મારા બાપુજીને એ લોકો છે ફેમિલીમાં મારે, તો એ લોકો એવું વિચાર્યું કે તો હવે તારે જો સ્ટડી ના કરવું હોય અને સંસ્થામાં ન રાખતા હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈએ. પણ મેં મારા બાપુજીને કીધું કે નહીં, મારે સ્ટડી કરવું છે. તો એને મારા માટે થોડીક મહેનત કરી કે સંસ્થામાં પાછું આવીને રિક્વેસ્ટ કરી કે હવે સંસ્થા તમે લોકો સંભાળો એમ કે આને સ્ટડી કરવું છે. તો કોરોના ટાઈમે એ પરિસ્થિતિમાં મારું બેચલર ઓફ લાસ્ટ યર ચાલતું હતું અને એ ટાઈમે મેં કીધું કે મારે સ્ટડી કમ્પ્લીટ કરીને હજી માસ્ટર ડિગ્રી કરવી જ છે. ત્યારે એ સમયે કોરોના ટાઈમમાં હું બાલાશ્રમમાંથી મેં વૃદ્ધાશ્રમમાં રહેવા ગઈ હતી અને એ ટાણે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી ચાલતી હતી. મેં કીધું આના માટે હું ટ્રાય કરું, મારે જીવનમાં એ ટાઈમે આગળ વધવાની એવી ઈચ્છા હતી એમ.
અને પીજીમાં રહેલી પીજીમાં રહેલી ત્યારે મને બાલાશ્રમે સપોર્ટ કરેલો કે રાશન, કરિયાણું અને પીજીની ફી મને આપતા. થોડોક ટાઈમ ગયો પછી મેં જોબ કરવાનું સ્ટાર્ટ કર્યું. બહુ નાની એવી અમાઉન્ટથી મારી સેલેરી હતી. એ કર્યા પછી થોડોક ટાઈમ ગયા પછી અહીંના જ ટ્રસ્ટીએ મને કીધું કે હવે તમે અહીંયા આવી જાઓ અને મારું જે Bachelor of Social Work study regarding N G O એને મેચ જ હતું અને અહીંથી હું મોટી થયેલી હતી એટલે ટોટલી સંસ્થા સંભાળવા માટે હું એબલ હતી. એના અનુસંધાને મને અહીંયા જ જોબની ઓફર મળી કે એઝ અ હાઉસ મધર તમે અહીંયા વર્ક કરો. અને એ ટાઈમે કોરોના ટાઈમમાં બધા છોકરાઓને હેન્ડલ કરેલા. સૌથી પહેલાં તો જ્યારે મહેશ વિશે મને જાણ મળી ને ત્યારે મને થયું કે પોલીસ છે, થોડુંક ભલે સંસ્થાનો છોકરો હતો પણ મને જરાક વિચાર આવ્યો કે નહીં, પોલીસ છે એટલે મારો આખો હું સોશિયલ વર્કર તો I think જેલના કેદી હોય ને એના ઉપર મને દયા આવે. એટલે મને ઘડીક વિચાર આવ્યો. બે ત્રણ વખત મેં એ વસ્તુમાં વિચાર્યું, પણ જ્યારે અમે બંને મળ્યા ને ત્યારે અમારા બેના થોટ્સ એકદમ મળી ગયા. અને મેઇન વસ્તુ એ કે પાર્ટનરના જો થોટ્સ મળી જાય ને તો જીવન જીવવું બહુ સરળ બની જાય. અને મેં એને પહેલાં કહ્યું, અને મને જ્યારે પ્રેમનો ઇઝહાર કરેલો ત્યારે મેં એને કહ્યું કે હું મારી જિંદગીની વાસ્તવિકતા સ્વીકારી શકશો ને તો જ હું તમારી સાથે લાઈફ કનેક્ટેડ લઈ, અને મને કોઈ લાગણી સાથે છેડછાડ કરીને બિલકુલ પસંદ નથી. એટલે એને મને કહ્યું કે હું એકવાર તારો હાથ ઝાલીશ, જિંદગીભર ઝાલી રાખીશ. પછી મેં એને મારા ફાધરની કન્ડિશન બતાવી. મારા ફાધર વીસ વર્ષ સુધી રોડ રોખડવાયુ ને રોડવાયુ ને એકલવાયુ જીવન જીવતા હતા. મેં કીધું આ પરિસ્થિતિ છે. જનરલી કેવું હોય કે સામાજિક બેકગ્રાઉન્ડ બધા ચેક કરતા હોય અત્યારે કે એના આધીન અમારા સંસ્કારો જોવાતા હોય, બટ મહેશે એ વસ્તુ સ્વીકારી મને કે જે છે તારા ભાઈની બી જવાબદારી હું લઈશ, તારા ફાધરની બી હું લઈશ અને આપણે બંને સાથે મળીને જે કરવાનું થાય એ કરીએ. અને પછી મેં એને કીધું કે નહીં, ડન, હવે આપણે આ જીવનમાં આગળ વધીશું અને એકબીજાના સપના સાકાર કરીશું. અને અમારા બેયનો મેઇન ઉદ્દેશ છે સેવા કરવાનો. સમાજને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે જીવન દરમિયાન ઘણા બધા એવા પડાવો આવે છે કે જેમાંથી આપણે નીકળવાનું થાય છે. મુખ્ય એ છે કે આજનો સમાજ કે આજના વ્યક્તિઓ, છોકરાઓ જે ગણીએ, જિંદગીની જે વાસ્તવિકતા હોય ને એ સ્વીકારી શકતો નથી. એ વાસ્તવિકતાને સ્વીકારતા શીખવાનું છે અને જીવનના આ પડાવો બહુ નાના નાના ગણીને એમાં આગળ વધવાનું છે અને આગળ વધીને જિંદગીને બહુ સરસ સારી રીતે બનાવવાની છે. અને ભગવાને એક જ વખત જીવન આપ્યું છે, તો એ જીવન કેવું બનાવવું ને એ આપણા ઉપર છે. તો ગમે તેવું જીવન પણ જીવી જાણવું જોઈએ.
શીતલ અને મહેશ બંને પોતાની આવકમાંથી બચત કરી સેવાભાવી તક્ષ મિશ્રાના એનજીઓમાં સેવા આપે છે. સાથોસાથ બાળકોને શિક્ષિત કરવાનું અભિયાન પણ શરૂ કર્યું છે.